પંજાબી ખાવાવાળા શોખીન જીવડા, હવે તમે તૈયાર થઈ જાઓ. હવે તમને A to Z Punjabi item મળી જવાની છે. આઈટમની ટેસ્ટની વાત કરું તો ટેસ્ટમાં કાંઈ ઘટે નહીં, ટેસ્ટમાં ટેસ્ટ ને બધાથી બેસ્ટ. તો મિત્રો, હું આવી ગયો છું આપણા મહુવા ભાવનગર રોડ પર ચાલતી નવનાથ રેસ્ટોરન્ટ પર. પછી બાકાજી કી બોલાવીને આપણે શેઠ પાસે જઈને સીધી શેઠની સીધી મુલાકાત ઠપકારી લીધી. અહીંયા તમને પંજાબી આઈટમની વાત કરું તો અહીંયા તમને પનીર લાજવાબ મળી જવાનું છે. અહીંયા તમને ગરમા ગરમ પનીર રજવાડી પણ મળી જવાનું છે. અહીંયા તમને દાળ તડકા પણ મળી જવાના છે. અહીંયા તમને ચાઇનીઝ સિઝલર પણ મળી જવાનું છે. અહીંયા તમને ગરમા ગરમ વેજ ક્રિસ્પી પણ મળી જવાની છે. અહીંયા તમને વેજ સેન્ડવિચ પણ મળી જવાની છે. અહીંયા તમને ફ્રેન્ચ ફ્રાય પણ મળી જવાની છે. અહીંયા તમને ગરમા ગરમ આલુ પરોઠા પણ મળી જવાના છે. અહીંયા તમને મિલ્ક શેક પણ મળી જવાનું છે. અહીંયા તમને મસાલાવાળી છાશ પણ મળી જવાની છે. અને સાંભળો તો ખરી, અહીંયા એટલી જ આઈટમ નહીં, અહીંયા તમને એકસો ને તેત્રીસ આઈટમ મળી જવાની છે. ભાવની વાત કરીએ તો ભાવ આવ રિઝનેબલ ભાવ રહેવાનો છે. પછી તો મેં પણ પંજાબી સબ્જીને મોરે મોરો આપી દીધો છે. ટેસ્ટની વાત કરું તો ટેસ્ટમાં કાંઈ ઘટે નહીં. એટલું જ નહીં, અહીંયા તમને ઘરની જેમ દેશી બેસવાનું પણ મળી જવાનું છે. તમને પાર્સલ સુવિધા પણ મળી જવાની છે. અને એટલું જ નહીં, અહીંયા તમને બેસવા માટે ફેમિલી સાથે, દોસ્તો સાથે તમને વિશાળ રેન્જમાં તમને કુદરતી વાતાવરણમાં તમને બેસવા પણ મળી જવાનું છે. અહીંયા તમને લગ્ન પ્રસંગ ઉપર ઓછા ભાડા ઉપર તમને જગ્યા પણ મળી જવાની છે. અને તમારા કોઈ પણ પ્રસંગમાં તમને અહીંયા કયો એ પ્રમાણે રેસીપી પણ બનાવી દેવાની છે. અને અહીંની મોટી વાત તો એ છે, અહીંના શેઠ છે એ રસોઈયા છે. તમારા કોઈ પણ શુભ પ્રસંગે તમને અહીંયા સારા એવા સ્વાદમાં તમને પ્રસંગમાં રસોઈ પણ બનાવી દેવામાં આવશે. અરે ઉભા રહ્યો મારા વાલા, એડ્રેસ તો સાંભળતા જાઓ. એડ્રેસની વાત કરીએ તો તળાજા ભાવનગર હાઈવે, વેળાવદરની આગળ, ક્રિષ્ના પેટ્રોલ પંપની એક્ઝેક્ટ બાજુમાં નવનાથ રેસ્ટોરન્ટ, તળાજા. વધુ માહિતી માટે નીચે નંબર આપું છું, કોલ કરી શકો છો.